એક આ ગોમ છે ગોમ છે, પાકિસ્તાનની સરહદમાં કોઈ ધ્યાન રાખતા નહીં. આ જમ ફરતા એમ જ પડે છે, પાકિસ્તાનની તો બીક જ નહીં લાગતી હોય ને. અને એક તારો બોમ્બ ગોરો આવી જાય ને તને ખબર પડશે, બધા જા હું ગીજેલા જાગશે. આ જો આ બોર્ડે શું મારી છે, આ ભારતનું, આ ભારત માતાનું, ભારત માતા કી જય. આ ભારતનું બોર્ડ માર્યું છે અને કોઈ ધ્યાન રાખતા નહીં. હવે તો આખા ગામને મારા હાથવાનું આવ્યું છે. આ કોઈ ધ્યાન રાખતા નહીં. આ આ જોજે આ ફરસ છે. આ આ બોમ્બ ગોરો આવી જાય તો એક હાજર હ. અરે આ સાયકલ, આ સાયકલ અને બાયકલ કયા લઈને આયા છો સાયકલ? હતા તો પાછા ક્ષેત્ર, પેલા પાકિસ્તાન વાળા ક્ષેત્ર આ તો મેન્યુઅલ જ ગાડી બોમ્બ ને બોમ્બ લઈને આવે. એ કાકા, આ બધો આ જમાનો ખરાબ છે, તમે આગળ જતા રહો યાર. આ બધું આ પાકિસ્તાન તમને ખબર પડતી નહીં, હું જોઈ રહ્યા છો આ બાજુ.
જોજો
હા જોજે, આ ક્યાંથી આવ્યો તું?
ક્યાંથી આવ્યો છું?
પાકિસ્તાનમાં તો ના આવ્યો તું?
નહીં આવ્યો પાકિસ્તાનમાં.
આ બધું ઉપાડીને આવ્યું છે.
દેખાત નહીં હોતું છે.
હારું, આમાં ગરમ નથી, આ તો મારામાં ફૂલ કેપેસિટી બધા ઉપર છે.
હારું ના કરવાનું કર ને કરવાનું કરીએ તો અમે.
બોમ્બ બોમ્બ જોવા પડે, તપાસ કરવી પડે, મારે ખબર પડે છે.
હા જોઈ લે કે તે કે ટ્રમ્પિંગ જોઈ લે કે.
હારું તો બરોબર. આ જોજે આ રિક્ષા વાલે ધ્યાન રાખો તો કિમની બેસી ગયા છો રિક્ષા લઈને. પેલા પાકિસ્તાનમાં પૂરેપૂરું ધ્યાન રાખજો પાછા, આપણું ગોમ ઠેઠ સરહદ ઉપર છે. અને આ તાર લઈને જોઈને પાછા બે હારજો, નકર તું બોમ્બ ગોળા લઈને મેં બેસી ગયા ને તો સીધા હું કીધું તાના. આ તો પાછું કે ઉપર, આ તો ખાલી દસ રૂપિયા જ મતલબ હોય ને, બીજા કોઈ નહીં હોય તો પાકિસ્તાન બે હતો, ગમે તે ભારત બે દસ રૂપિયા એટલે રાજી. પણ એવું નહીં, પેલા પાકિસ્તાન ની ધોન આવવાની ફૂલ, પાછો બીજી વાત. તાને હું આ બધા જોજે આ ઇન્ડિયામાં ફટાફટા માપ, આ બધા પાકિસ્તાન વાળા છે કે ઇન્ડિયાના તો શું ખબર. હાજરી હાજરી પડશે રે બધા, ના કુડી જો પાછા. એ ચોપડ્યો. અરે તું શું જાય છે યાર?
ખેતરમાં જો ભારી હણ ભેગો થવા.
અમારે ભેગું થવાનું રવા દે ને, ઉડી જઈએ પાછો સરહદ ઉપર તો. તારે ધમાલ કેટલી થઈ રહી છે પાકિસ્તાનની ખબર છે?
એટલે બોમ્બ ફૂટે તો આપણે મોટી દઈ ખોન પડી ગઈ છે, જોઈ છે?
ચોકન વર વાદે કે શોય ફૂટ્યું નહીં.
હેડ બતાવ, હેડ બતાવ તને.
બતાવ બતાવ તે મારી.
તું તાર ચી દુનિયામાં રહે છે?
અરે પેલી ગોળી છે કોણ છે? અમાર કેમ છે અમાર છે?
જોજે લે, ફૂટો નહીં પાછો બોમ્બ હ.
આ ગોળી નહીં પડી જોજે, આ રાઇફલની ગોળી નહીં પડી.
બોલ્યા
જો આ ગોળી જ છે,
સો ટકા સાચી વાત. જો જો હોઢાય તો હોઢાય તો બળી ગયું જો.
ઓઢાય ને બરેલી. આ જો ગોળી ઓઢાય છે.
આ તો વાગી નહીં છે, હારું છે ને કે આ ગોરી ભૂકા કઈ નાખે ભૂકા.
એ બોમ્બ બોમ્બ તો નહીં હોય? જો ભાઈ, મને તો બીક લાગે છે.
ના સીધે જો આમ હાલ તો ગોરી જ છે, બોમ્બ નહીં ગોરી છે.
અલે આવું જ તારે હે પેલી ફોન બતાવતા ને.
આમાં આ બાજુ જવા દે કે આ બધાને કે ઉપર છે પાછા શેતન તારે.
હા તો હેડ, હું એ રીતે આવું છું.
ઈ ના આવે છે?
ઓ વાહ,
હા તે પાછા ના ઓથી પાછા જઈએ.
આવ હેન.
આ આપણા ગામ વાળા જોજે, આ ઈમ નીમ ફરે જાય છે, કોઈ બાઈકો લઈને ને કોઈ રિક્ષાઓ લઈને, ધ્યાન તો રાખતા જ નહીં પાછા.
અને તું ગોમનો પેલો
કોઈ પૂછતાય નહીં કે ભાઈ શિયા ગામનું છે, તું એમ પૂછતાય નહીં.
ગોમના આગેવાન બન્યા છો, અગાડી વાળા તો મણ બહુ સારા બધા મોણા છો, તે બધો ઘેર ઘેર કહેવાના કરો. મારા ઘેર કોમ ઘણું છે.
અને આપણે તો ગામ વાળા વાસે તે ફટલે દોસ્તી જ કરી દે, ગમે તે પાકિસ્તાની હોય કે ગમે તે, તો આમ કઈ દોસ્તી કરી દે.
ઓવા લેન
અને પેલો અહીં ગોળી કઈ વિશાળ લઈને માર દે તો આને ખબર નહીં હજી.
તું મને હું લે મારી દીધી છે તને વાગી જ ગયું ને.
વાગી જી તને વાગી જી. અરે બરોબર તો
કેવો પડ્યો લે. અરે
અરે ઈ શું જોતું યાર,
હું તો બજારમાં જો, મારે થોડું કોમ હતું, બજારમાં જાઉં છું.
હું કોમ પડી કરે?
અરે યાર, બજારમાં હું કોમ હોય? કોઈક વસ્તુ લેવા જતો તને બજારમાં જતો હોય છે.
ખાવાનું લેવા જતો, ખાવાનું
ખાવાનું લેવા?
એ બધું ના કે ખાવાનું કે પીવાનું મારે ના કે.
ઓય તો ખાવાની જ પડી હોય પાછી, કોઈની પડી ના હોય.
મરવાની પડી.
એ આ મને ખબર આ હુમલો ચાલે છે, પણ મારે થોડું અટોમ લાઈન મેળ દઉં તો મારે શાંતિ.
અને મારે મરી જવાનું તમારી લીધે. અમે ગામમાં કહેવા નીકળ્યા છે, ખબર છે કે શેતન તારા જો બધા એમ કહેવા નીકળે છે.
હા, એવું
ઘેર ઘેર કહેવાના
આનું
કહેવાય ને કે
કરે છે, ઘેર ઘેર
આને ખાવાની પડી છે. આ આ ખાવાનું લેટું થઈ ગયું છે.
ખાવાનું પેલું હુમલો ઉપર તો ઉપર પેલા ખાવાનું છોકરા નહીં ખવડાવવાનું ઘેર. તમને લેવા જવું પડે કે ના જવું પડે ભાઈ મારે?
અને પાકિસ્તાનમાં ગોળી વાગી ગઈ તો કુન તારો બાખા હતા તારું લાયેલું.
એ તો ભાઈ ખાઈ પીને
હેડો રસ્તો મારા એવા આ તો માથાની દવા છે તો.
અમે શું બાના હેતરમાં જઈએ છીએ, ઈ કોક ધમાલ થઈ જશે. આપું છે?
જઈએ, હું આવું પછી થોડી વારમાં રહી.
હા જલ્દી આવો.
હા, અરે આ પેલા વાત કે હાથી અને હું ગોમમાં બજારમાં જઉં એટલે હારું બોમ્બ ફૂટી જાય તો લોચા પછી મને જવા દે ને. અરે રંજુબા, જેઠાલાલ લે ઉભા રહો લે, મને ગોળી વાગી જાય લે, ઉભા રહો લે યાર, હંગાત તો આવવા દો મને જ.
જોજો યાર, શું બધું અત્યારે તો તો પાછા તો અહીંયા ગાતી નતું આવતું.
અલે હું પડી મેલી બજારમાં જવાનું હારું ઈકન કોઈ બોમ્બ બોમ્બ પડે તો ફૂટી જાય તો લોચા પડે, એટલે હું તમારા હંગાત આપડા સોમવાની જવાનું હે.
ઓ વાહ,
ઓ ગોળી મારી કોઈને ગોળી મારી
ગોળી નહીં મારી, ચોક ગોળી વાગી જાય એટલે હું હંગાત જઉં યાર, હું કઈ ચોક વાગી જાય તો.
એટલે આ મારા ગાતી આપવા માટે આયા તમે?
હા, તમને એને જાઉં, હું પાછું જાઉં ઠોકો બોમ્બ પડતો તાન
ના હેડો યાર, હેડો હેડો.
અલે બોમ્બ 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 પડ્યો છે, જોયો છે?
પછી યાર
ચો કન
ચોકમ પડ્યો
મોટી ફોન પડી છે, બતાવતો મને.
સાચી વાત છે. પોણી પોણી એની એક લીધું છે બાય ને તાને.
એવું હે? અલે આપણે જશું ભાઈ, આપણને કોક ફોડી નાખશે.
હવે આપણે ગોમ વાળાને તો તાને હા ચેતવણી આલવી પડશે.
એટલે ઘેર ઘેર કે જવાનું છે, હેડો.
પણ સમાચાર લીધે, સમાચાર લીધે આપણા સોમભાઈના તો હેલો કરતા ભાઈ
નહીં લીધે આ મજીએ છે તાને
ઘેર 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 કેવા નકરે છે મેં બે.
ફટાફટ એકદમ ભાઈ ઘેર ઘેર કહેવાની આકરે.
તાને મારો ગોમ વાળાનો બચાવ જ કરવાનો છે.
તને તારા રેદું ભરવાની પડી છે.
તાને
અરે આ રેડું ભરવાની વાત નહીં, આમાં ઘરમાં ખાવા જો તો હું પડી મેલું ખાવાનું બાવાનું તેલ લેવા જો હેડજો.
અમે
અને પેલા તો એ આપણે તો ફેટ મારીએ ને કોઈ તો લાફો મારીએ, પેલા તો બંદૂક લઈને આમ do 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 કરીને ઉડાડી મેલે છે.
ઓમ ઓમ કરી નાખ્યો તો પતી જશું.
તા નહીં ગયા.
હેડો, એક્ટિંગ ના કરે, મને હવે બીક લાગે છે.
હેડો. અરે જલ્દી હેડો ને કે પાછો બોમ્બ ફૂટી જાય તાણ ક્યાં જો તમે.
અરે હેડો ફટાફટ. અરે હેડો ફટાફટ.
અલે
જાગતા રહેજો, બોમ્બ આવે છે.
બાજુમાં થઈને ગોળી નીકળી જાય તો લોચા પડશે.
હોય તો કે ઉપર એવું નહીં લાગે, કમાર બંધ કરી કરીને મય તે ઈજ્જલો લાગે છે.
ફટાફટ કહી દો ઘેર ઘેર બધાને. લોક વાગી ગયું, લોક લોક વાગી ગયું.
એ હોય, જાગતા રહેજો, બોમ્બ આવે છે, બહાર ના કરતો.
ભાઈ જાગતા રહેજો, રાતમાં લાઈટો બાઈટો બંધ કરી નાખજો પા.
આવું જાગર મારશે બાર હના ને કરો તો હું તું કોઈ બધું કરી લઈએ.
અરે હેડો કે યાર, તમે હું ઈ કરો આમ ફટાફટ ફટાફટ હેડવાન કરો.
યાર. હા, કોઈ નહીં.
સર આ આ આ આ બી બહુ બી વસારે
અરે હું બી વાંચો કે બી વાને અંગાત નહીં આવ્યો
બજાર
તાન
બી વાને.
બજાર બધા તો પાછો આવી ગયો.
પાસ આવી ગયો, આ દોડી પાસ આવી ગયો. આ જોજે
અરે આ કાકા બે કાકાને કહી દો પા.
જાગતા રહેજો, બારણા કરતા બોમ્બ પડવાનો છે, બોમ્બ પડવાનો છે.
જાગતો પાછા ના કે બોમ્બ ગોરો આઈને વાગશે ને ઓહો ઉડી જો.
મેં અંદર બેસો.
બે બાજુ થઈને છુર્રુ લઈને નીકળી જા, જોતા રહેજો પા. આ તો હું ગયું આ ભાઈ.
હા, આ તમારું છોકરું તારીએ? હા ભત્રીજો, ત્યાં તો હાવ આવી છે કોક દવા બવા બાટલા બાટલા સર આવે તો પેલું પાકિસ્તાનમાં કોક એક બે ગોળીઓ મારી હકે બંદૂકથી.
ગોળી બોળી નહીં વાગી છે ને?
તાન
ગોળી બોળી નહીં વાગી ને?
જોઈ લેજો લે, જોઈ લેજો લે, જોઈ લેજો.
જોઈ લેજો.
ખબર પડે, ખબર પડે, જોઈ લો.
હા,
હેડો હેડો.
કોઈ ગોળી પી દો.
જો લે, તું નતો માનતો ને. આ જો, જો આ બોમ્બ ફૂટે તો આમ આમ જો, જો પડે નહીં.
હા,
આ જો, આ જો,
અરે આ જેઠા બોમ્બ ફૂટે તો બોલે
અને હારું મોટું ગાબડું પડી ગયું.
આ જો, દેખાય છે ને?
હું બોલે આ તો હારું અડધું અડધું ગોમ ઉડી ગયું છે આ તો.
અરે આ તો બોમ્બ નહીં હોય, ટોપ આવી છે ટોપ. મને ખબર નહીં હકો હતો કે નતો.
અલ્યા, આ તો ડાયરેક્ટ કોઈ પડે તો તે હારથી બોમ્બ બચી ગયું છે.
આ તો ચેડો મોટો ખાડો પડી ગયો.
હા
હેડો, દોડો ને કે આપણા પર પડશે તો મરી જશે સીધો.
હેડો હેડો હેડો
લાય હાલ ખાધ્યું ખરા તાપની એમાં ઊંઘવા દે થોડું. માં ઊંઘે ઊંઘ આવતી નહીં, સરહદના જોડે જ ગોમ છે એટલે ઊંઘે ઊંઘ તો આવતી જ નહીં. અત્યારે તો બોમ્બ ને આમ ગોળીઓ ને બોરીઓ એવી પડે છે ને ક્ષેત્રોમાં વેની વેની થાક્યો, ઢગલો કર્યો છે એક તગારું ભરવાનું છે ગોળીઓનું તો. પણ વાંધો નહીં, ઊંઘવાનું તો વાંધો નહીં. આપણા મોદી સાહેબ બે છે ને ભારતનું એક પત્તું હલે એવું નહીં, પાકિસ્તાન તાકાત નહીં તે હોય કન પેલું એ કરી એક એક ઇંચ હોય એક આગુ પાછું થાય એવું નહીં. એટલે ઊંઘવા દે થોડું, થાક્યો છું એક તો ખેતરમાં કોમ કરીને હાલ પોણી પાઈ રહ્યો, ઊંઘવા દે થોડું આમાં.
મારી માની જોગન સોય પોણી નહીં. આ વન વગરામાં પોણી સોય દેખાય છે લે, આ પોણી છે સોય.
બહુ તરસ લાગી છે હો.
મારી માની જોગન આ તરકે મરી ગયા લે આજે.
પોણી નહીં મળે તો યાર મરી જઈશું યાર. જલ્દી ફટાફટ પોણી નું કરો, એ પોણી નું કરો.
લેર તો કને એક સાપરું દેખાય છે, ઈકન હોય તો પૂછશે. લેર.
હેડો યાર જેઠાલાલ નામ થાલાલ પેલા શોભા તો પૂછ્યા વગરનો હેતરમાં ના આયેલા છે. આમ હોય આબુ હોય તો કઈ ના આવે રે. અત્યારે પાકિસ્તાની વાળા જોન ત્યાં બંદૂકો લઈને બોમ્બ ગોળા લઈને ફરતા થઈ ગયા છે.
કઈ ના પડે. હું ના હું ના આવે છે તમે એટલા એટલા.
અને આપડા આ શોભા તો ખાસ મિત્ર થઈ ગયા તાને.
ના ના, જોડ મિત્ર આપડે તો.
પણ એક બીજું, આ આપણે બેઠા છે ને તાન સુધી તો કોઈ પાકિસ્તાન વાળાની તાકાત નહીં કે આપણે ભારતના કોઈ છોકરાનો બાલ વાકો કરે.
હા,
હું કીધું એટલી હિંમત રાખવાની છે પાછા.
વાત સાચી છે. અરે
પેલા પાકિસ્તાન વાળા તો બંદૂકો ને ટોપ ગોળા લઈને લડે, અને આપણે તો હાથેથી લડવાનું કુદરત આપણે હાથ આલ્યા છે.
અલ્યા ડાબડી જા મુઢાવાળા, તું નહીં મરી જાય, બધાને ભડકાવા નહીં. મોદી સાહેબ આપણા ઇન્ડિયાના છે ને, કશું કોઈ થાય એવું
એટલે આ તો પાછું બીમાર બકરી જેવું લાગે છે પાછા.
બીમાર બાકરી જવું એટલે ભાઈ આપણો સલાહ આપે, એ સલાહ નહીં વાપરવાની એટલે
ઓને તો આપણે પાછું જીવાડવું પડશે.
બીબી ના મરી જાઓ, બીબી ના મરી જાઓ.
ઓને તો આપણે તાને
આપણા મોદી સરકાર છે તો
પી પીન મરશો હતા અમે.
સાચી વાત છે.
તાણે
સુધી તો વડાપ્રધાન
આ તો જબરદસ્ત.
આઈકન ખાટલામાં ઊંઘી રહ્યું છે.
લે લે પેલા ઊંઘી રહ્યા હતા તે જી કન પોણી બોણી પીએ.
હા રે, અહીંયા કોક ઊંઘી છે ખરું.
તો કાકા કાકા એ
ઓ કાકા, પોણી પીવડાવજો,
કાકા પાણી પીવે,
એ એ એ એ ભાઈ ચોથી આય. અલ્યા પાકિસ્તાન ના લાગ, પાકિસ્તાન ના લાગે મારી માની છોકરા આઈ બન.
પોણી પીવડાવો કે યાર,
કાકા પાણી પીવું,
અલે જાસૂસ, અલે
પોણી પીવું છે.
કાકા પાણી પીવું,
જાસૂસ પાકિસ્તાની જાસૂસ.
અરે હું થયું
અરે કોણ ચાલ્યા?
અલે
કયા ચાલ્યા?
પકડે
કાકા પાણી.
અલે સોમ અલે
પકડે ચાલે, પકડે છે, પકડે છે.
લ્યો ક્યાંથી આયા?
મારો મારો
ક્યાંથી આયા?
હા એ એ
આ બંદૂક જો ને, બંદૂક હશે અંદર, બંદૂક હશે જોવા.
આ થેલા બોમ બોમ એ અલે
ફેરા બંદૂક નહીં, ફેરા બંદૂક નહીં યાર.
ફોડો ફોડો. આ તો પાકિસ્તાની છે, પાકિસ્તાની.
અલે હારું થયું જેઠાલાલ અમથાબા તમે રંજુબા આઈ ગયા યાર.
આ તો પાકિસ્તાની.
આઈ પરવાની.
આગળ દો જેઠા મને
કાકા બંદૂક
ક્યાંથી આયા?
મારવા દો, મને મારવા દો.
નહીં યાર, અમે તો
મારો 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 જાસૂસ છે જાસૂસ.
ક્યાંથી આયા? જાસૂસ જ છે, જાસૂસ.
કાકા કોઈ નહીં યાર.
ફૂટી નાખો, ફૂટી નાખો.
મારો.
અલે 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 મારો, અલે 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 મારો, અલે અલે આ તો ગોડા
અરે યાર, અરે પેલા
અલે શું આ તો
પર છોકરો છે લે. અલે ગોડા પર છોકરો છે લે આ તો.
અલી યાર,
અલ્યા અલ્યા
અરે દિવસ બોલતાય નહીં.
અલી યાર, હા યાર પેલા તમે
માઈ નાખ્યો યાર કોકના.
બોલવાનું
બોલો તો ખરા, બોલો તો
પણ પેલા પૂછવું તો પડે
જો આ
ખરા.
યાર.
ગોડાબાનો નીકળ્યો, આના પેલા કેશાબાનો નીકળ્યો. જોજો આ
હાલી યાર, પોણી પીવા આયા તી યાર, હું તમે કોકના માઈ નાખ્યું યાર, આવું કર્યું.
હા તમારે પૂછવું, પાણી પીવું હતું યાર, તરસ લાગી હતી, પેલા પૂછવું પડે યાર.
અરે જીભ આલી આલી તી કે નથી આલી જીભ?
અરે મારી
પેલા બોલાતું નતું.
બોલાતું નતું.
મારી પર હતા યાર, હું બોલે?
હા તો અમે
અને તમે
માની સોગન, માની સોગન, માર તો જીવ અધ્ધર થઈ ગયો, હું જીવ અધ્ધર થઈ
વિડીયો બનાવ્યા હતા તો ઓયકણ આયા હતા ખાલી અમે.
આ આ મરી જો તમને આના હાના વેહ કર્યા છે બે જણ તમે લે.
ગયો.
અલ્યા મને તો મારી મારી ડોગો ફોડી નાખ્યો છે.
મારી માની જોગન એવા મારે છે કે બોલવાનો મોકો નહીં આલેલી યાર તમે.
હું કીધું તો
ભારત માતા ઉસકો કુછ નહીં આતા.
અલ્યા યાર હું કીધું પાકિસ્તાનમાં પોણી બંધ કરી નાખ્યું તો પોણી હોય લેવા આય.
અલ્યા આવા બે
ઓ ભરક્યો છું ને મારી માની સોગન બી વહી ગયો, હમણાં જીવ જતો રત મારો.
આ તો ના ચાલે કાકા આવું.
અને હું તો એટલો રાજી થઈ ગયો તો ને ભારત માતાની સોગંદ કીધું આ બે પાકિસ્તાની હાથમાં આવી ગયા ને, કીધું સોડ્યો ફાડી ગાલું આજે.
અલે આ વેહાના કરે છે કારો
આ બે એવા કર્યા છે.
આ તો અમે વિડીયો બનાવવા ગયા હતા.
પીરો ધોરો.
હા યાર, શૂટિંગ માં ગયા તા ઈમરીમાં, ઈમરીમાં ગાઢ્યા વગર ને યાર.
અલ્યા પણ આવા વે કરીને અવાય, આવા વે કરીને અવાય તમારે મગજ છે અત્યારે કેવું ચાલે છે?
આ જોવા કે પાકિસ્તાન જેવો નહીં લાગતો ને. આ આઈડિયો જોજે, આ આ આ આ જોજે, આ આ આ
હા જોજો, હા હા
અલે આ હારું હતું ત્યાં જેઠાલાલ ને
આ આ આ ટેટો ને બેટો દોરો છે લે.
હા
રૂમાલ કાઢીને કે પતી જાત બે બે હમણાં હાલ.
તન
ભારત પાકિસ્તાન અત્યારે યુદ્ધ ચાલે, તમને ખબર પડે છે. આવા જો ગોમમાં જતા નહીં ને કોક હપુચા ગોળીબાર કરી મહી નાખીએ.
ખલાસ કરી દે ખલાસ. અને આપડે પાછો
આવું કરતા નહીં, નકર તમારો
બુદ્ધિ છે, બુદ્ધિ છે તોરી.
અમે મહી નાખો,
ઓય કન દુખાવો થઈ ગયો યાર મન તો.
તે પતી જ જોત, પતી
મહી નાખો,
આવું મરાય,
જોત, આવા વે ના કરાય.
મહી નાખો તા એ મહી નાખો.
આવું મરાય યાર.
અરે
અરે તો હારું થયું તે આઈ ગયા ને.
હમણાં મૈત નાખો ને મૈત.
મારી મારી તો ઘર પૂરી નાખ્યો છે.
હું જ બી વહીને મારી જો તમને હાલ.
હમણાં હાલ હોય પેલો
આ તો સારું હતું, બીકમાં બીકમાં આવ્યો ને અટક બટક આવી ગયું હતો.
તાના જીવ અધર આઈ ગયો યાર, ગોઘરી જીવ આઈ ગયો માર
હા, હું તો
ખબર પડે છે કોઈ?
તો.
આ શોમાને બે ત્રણ જણ હજારનો છોકરો છે, આ મરી ગયો તો તારો બા ખાવાનો જ લે.
હું તો દોડીને આવીને પકડી પાડ્યો છે, દોડીને આવીને પકડી પાડ્યો.
અરે યાર શૂટિંગ માં યાર હતા, ફોન પીવા હતા.
અરે આનું એક શૂટિંગ બધા રૂમાલ કાઢીને આવવું હતું.
અરે એક તો સરહદ પર આપણું ગોમ છે ને ગોળીઓ તગારું ભરીને ભેગી કરી છે મેં ખેતરમાંથી વેની વેની.
આ ગરમી જેવી થયું, રૂમાલ કાઢીને આવો.
જો જો
અલે આ કોઈ હું અમુક પેલે હથાઈ જોત
એ તગારું ભરવાનું છે.
કારો મુઢો થઈ જાય તારે, અમે થોડા થોડા ધોરા લાગીએ છે તો.
થવાના હતા. જોકલે આ એ બોલે આ બોલે કાળો
કારણ
હજી તો
મુઢો ને પીળો મુઢો
કાળામાં હમણાં
ધોરા,
કરી દે.
મરી જવો તમને તો, મરી જવો તમને તો.
હજી તો ધોરા.
કોક
મેં
હા હા,
અમને મોડું ઓછું થઈ ગયું હોત તો
તો કહેતા હતા અત્યારે બે કઈ કાઢી નાખો અને આવું કરતા નહીં ગમમાં, નકર કોક ચોપડો તોડી ગાલશે તમારો નાના દીવડો.
ગોમમાં જતા નહીં, આ રીતના ગોમમાં જતા નહીં સરહદ ઉપર, નકર ગોળીબાર થઈ જાય તમારા ઉપર.
સારું તો યાર. જેઠાલાલ ને રૂમાલ ઉતારી લીધો ને મુઢા પતિ જ જોત. આ રીતના વે ના કરતા, આ રીતના
અરે બીવાઈ ગયો મારી માની છોકરા ને એવો બીવાનો એવો બીવાનો છે ને ઊંઘમાંથી મૂકી દો આઈ ભરવાનું હવે મારું.
મારા કેવા મારા જેવા હોય તો પતિ જોત યાર.
પાકિસ્તાન
હાર પેલા થોડું પાણી તો હાલો, તરસ લાગી છે, બહુ પીવું છે.
પોણી નહીં હોય કન અમે જો ઘેર
લે લે
હા લેડો લેડો.
પોણી પીવા આયા છે, કોકનો જીવ કાઢવા હોય કન.
આ મારો ઠેલો યાર ચો નાખી દીધો યાર, આવું થોડું ચાલે
લે,
અલ્લું બે બે બદલી નાખ પેલો, નકર
યાર.
મહી નાખશે હે.
કોક ગમમાં ચોપડો તોડી ગાલશે તમારો.
આગળ જોતા રહેજો પા, આગળ બોમ્બ ફૂટ્યો છે પાઓ.
એ હારો.
આવું મરાતું હોય યાર, ઓખું.
આવો.
હા,
અલે યાર ભૂલી ગયો, તમને બોલાવાનું ભૂલી ગયો. આવો
ખબર પડે ને, ખબર
અને
આમ તો બા.
પડે નહીં.
આ તો અમે તો દોડીને
તમે યાર
હા
આયા, તમે કે જાસૂસી આયા, તમે તો દોડીને આવીને પકડી પાડ્યો છે પેલા
હો
અલે યાર ગભરાઈ ગયો તો ગભરાઈ ગયો તો વેહદ સેવા કરીને આયા જોવો કા.
તો. પણ
અત્યારે યાર ખેતરમાં આવવાનો ટાઈમ છે આ કોઈ મરી જો મરી
અલે યાર પણ મારા પેલો ઢોર રપત પારે છે તે હું ઓય ઓય રહું છું, આખો દારો કાઢવો પડે છે મારે.
એ ખાઈ જાય તો ખાઈ જવા દેવાની યાર.
અલે આ પણ વાત સાચી, ટાઈમે આવીએ ખેતરમાં, ટાઈમે ઘેર જઈએ,
પૂછ્યાવાન ખેતરમાં નહીં આવવાનું.
ખરેખર ખરેખર
આખો દાડો ના રવાય
આખા ગોમમાં
બીવાઈ ગયો.
યાર.
કેતા કેતા આયા છીએ, આખા ગોમમાં ફર્યા છીએ અમે.
આખા ગામમાં આખા ગામમાં ચેતવણી આલતા આલતા આટલો પોક્યા છે.
આના અલ્યા યાર આ કાલે કાલે રાતે બોમ્બ ફૂટે જોઈ, ખોણમાં
એ
વો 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 વો
પોણી આવ્યું, આખી ખોણ પડી ગઈ.
ફોન ફાડી નાખી.
અરે આખું અડધું ગોમ ઉડાડી મેલ્યું
આ નતા મોનતા, અરે સુભા
અડધો
શીખાડે
નતા મોનતા.
ગોમ જતું રહ્યું.
તાને.
હોભળ્યું ને તાર ડાસા જેવું હોભળ્યું કે નહીં?
એ તો હારું થયું તે હોય ખેતરમાં ના ફૂટે, મારે તો જમીન ને બમીન બધું જતું રહત.
હોભળ્યું.
સાચી વાત છે. પેલા કોક ભેડા બેડા બધા ઉડી જોત અને એકી ફરક માર્કેટ ભરે જોત.
ખાખરાઈ ઠેનું ઊંઘાવશો ને તે હારું છે ને, ગોળો બોળો બોમ્બ બોમ્બ ફૂટે ને એટલે તમે બરોબર છે.
અને પેલા બોમ્બ
અરે કશો વાંધો નહીં, એમાં આપડા મારી વાત વાપરો, આ તો ખોટા ગભરાઈએ છીએ.
અલે પણ એવું નહીં સોમભા,
આપડા મોદી સાહેબ બે છે દિલ્હીમાં તો પછી કશું થાય એવું નહીં. ભારત ના શું થાય યાર, કોઈ ના થાય.
હા, એ વાત સાચી જ તમારી, હોની સાચી વાત છે.
આ
આપડે
કોઈ ના થાય, પણ પેલા
તો
મોદી સાહેબ છે ને,
ફૂટ્યો છે બોમ્બ તો મીટર પટ્ટી ચીજ ના લાવવાની કે માપ પટ્ટી જાય એટલું આવડું પડી ગયું,
હારું હેડો ઘેર આપું છે મારે.
ના ના બે બે જઈએ, ચા પાણી કરીએ આપડે.
આવડું મોટું
બે હોય.
અરે અમે તો હવાનાજી રોટલા ખાધા નહીં ખાધા
અરે બે બે
ના કાં તમે બજારમાં તો બજારમાં નાખજો.
છે કોઈ તમારી ચિંતા હું યાર.
ભૂખના ખાડા પડી જશે મોટા ને
બે બે
તાર
મોટા.
ના ના આવો.
આ એક તો આ બકરી જેવું છે, બીમાર બકરી જેવું.
અરે બે બે
બી વસે ભૂસે મરે છે ને તાને.
ખાધા વગર તો ફફડાટ આવે છે.
હા તે આવા ફાટે આવે બધી આવો બેજો.
ના ના બે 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 હોય બે ચા પાણી કરીએ બે.
સોમભાઈ, એટલે માં આ રીતના તમે જોતા રહેજો, તમે ટાઈમે આવવાનું કરો ખેતરમાં, એમ એમ ટાઈમ વગર તમે ના હોય યાર, આ થી એવું ને એવું થાય.
હા બોલો. ટાઈમે યાર ધંધો લે
આ મારા જીવાને લઈને આવવાનું રાખો યાર, એકલા ને એકલા હોય કે
તાને
અને હું
આવશો ને.
એકલા ના રહો યાર.
ખબર યાર, અમને હું ખબર.
આ જો ને કેવું બન્યું ના બન્યું હાલ તમને ના ખબર પડી.
આમાં આપણે યાર મજૂરી લખી છે તે મજૂરી કરવા તો આવું પડે કે હોય.
આવું તો પડે, પણ એના વગર તો કોઈ નહીં. પણ કહેવાનો મતલબ અત્યારે આ બધું ચાલે એટલે તમે જોઈને વિચારીને ફરો.
ના ના કશું વાંધો નહીં.
હારું છો ભાઈ, આવો બસ તમે ઘેર હેડો.
ના હા, હવે મારે ઘેર જવું પડશે, ગભરાઈ ગયો છું અત્યારે તે તો.
ઘેર હાવ હેડો.
ઘેર હેડો, ઘેર હેડો.
હારું હેડો ઘેર. હેડો.
ઘેર હેડો.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો અમારી Mozilla desi comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.